છે. તો કે જો સૌથી પહેલા નાગરિક સમાજ એટલે શું, જેને આપણે સિવિલ સોસાયટીઝ તરીકે ઓળખીએ છીએ, રાઈટ? તો કે જો ડેફિનેશન જે છે એ ડેફિનેશનને તમે સમજો. ડેફિનેશન એવું કહે છે કે વિશાળ સંસ્થાઓનો સમૂહ કે જેમાં સામુદાયિક જૂથો, બિન નફાકારક સંસ્થાઓ, મજૂર સંઘો, ચેરિટેબલ ટ્રસ્ટ, આ બધી વસ્તુઓનો સમાવેશ થાય છે. મતલબ કે એક એવા સંસ્થાઓ હોય કે જે ખાસ કરીને કોમ્યુનિટી માટે વર્ક કરવા માટે માંગતા હોય. ઓકે, જે સામુદાયિક જૂથો અહીંયા શબ્દ લખ્યો, what does it mean? કે ભાઈ કોમ્યુનિટી પ્રકારની સર્વિસીસ આપવા માટે માંગતા હોય, રાઈટ? કોમ્યુનિટી એટલે કે સમુદાયને જે છે એ પોતે કાંઈક પ્રકારની સેવાઓ આપવા. તો આવી સામુદાયિક જૂથો છે, બિન નફાકારક સંસ્થાઓ છે, જેને આપણે ખાસ કરીને એનજીઓ તરીકે ઓળખીએ છીએ. ઓકે, મજૂર સંઘો મતલબ કે લેબર એસોસિએશન હોય, ચેરિટેબલ ટ્રસ્ટ હોય, ચેરિટેબલ સંસ્થાઓ હોય, રાઈટ? તો આ બધી જ સંસ્થાઓનો સમાવેશ જે છે એ નાગરિક સમાજ અંતર્ગત થતો હોય છે. ઓકે, હવે નાગરિક સમાજ જે છે એ ખાસ કરીને સરકારની જે નીતિઓ અને સરકાર જે નિર્ણયો લેતા હોય છે, રાઈટ, એ નક્કી કરવામાં પોતાની મહત્વની ભૂમિકા ભજવે છે. કઈ રીતે? તો કે ભાઈ ભાગીદારીતા આપીને. આ એવી સંસ્થાઓ હોય છે કે આ એવા લોકો હોય છે કે જેને બહોળો અનુભવ હોય કોઈ બી ક્ષેત્રમાં કામ કરવાનો. તો સરકારને જ્યારે કોઈ ક્ષેત્ર માટે નીતિ બનાવવી હોય, એ ક્ષેત્રમાં જો આવા નાગરિક સમાજ કામ કરતા હોય તો સરકાર એને પૂછે કે ભાઈ આપણે શું કરવું જોઈએ, લોકોને કઈ સમસ્યાઓ છે અને આનું સમાધાન આપણે કઈ રીતે કરી શકીએ. તમને જો અહીંયા બધા એક્ઝામ્પલ્સ આપ્યા છે. સેવા નામની સંસ્થા, સેલ્ફ એમ્પ્લોયડ વુમેન એસોસિએશન અમદાવાદની સંસ્થા છે. અક્ષય પાત્ર ફાઉન્ડેશન, અક્ષય પાત્ર ફાઉન્ડેશન જે છે એ જે બાળકો હોય એ બાળકોને જમાડવાનું કામ કરે છે, અન્ન આપવાનું કામ કરે છે. તો કે હેલ્પેજ ઇન્ડિયા, જે વૃદ્ધો છે એ વૃદ્ધોને ખાસ કરીને મદદરૂપ કરે એવી સંસ્થા છે કે વૃદ્ધોને મતલબ વૃદ્ધો માટે ફંડ રેઝ કરવું, વૃદ્ધોને સારી ફેસિલિટીઝ આપવી, સેવાઓ આપવી, એ પ્રકારનું કામ કરે છે. તો આને આપણે કહીએ નાગરિક સમાજ, કે જે સામાન્ય રીતે સમુદાય માટે કામ કરવા માટે માંગતા, જેનો ઉદ્દેશ્ય એક પ્રમાણે કેવો હોય તો કે નફાનો ઉદ્દેશ્ય ના હોય, ઓકે, પણ ઉદ્દેશ્ય હોય સેવા આપવાનો, ઓકે, લોકોની સર્વિસીસ કરવાનો, રાઈટ? તો એને આપણે નાગરિક સમાજ તરીકે.